ભાભર ખાતે સન્માન સમારોહ યોજાયો. બનાસકાંઠા જીલ્લાનાં ભાભર ખાતે ભાભર, કપરપુર તેમજ કારેલા, કાંકરેજ, હિદવાણી રાજપૂત દરબાર સમાજ આયોજિત આ સન્માન સમારોહ યોજાયો હતો, જે સન્માન સમારોહના અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. આ પ્રસંગે ઊંડાઈથી શ્યામ સ્વરૂપ મહારાજ શ્રી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરીને આ સન્માન સમારોહને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ સન્માન સમારોહ ભાભર, કારેલા તેમજ કપરુપુર અને કાંકરેજ હિદવાણી રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સન્માન સમારોહ કાંકરેજ વિભાગ કર્મચારી મહામંડળ અગિયારમો સન્માન સમારોહ યોજાયો હતો. તેજસ્વી તારલાઓને શિલ્ડ તેમજ બેગ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. બાલિકાઓ દ્વારા તલવારબાજી કરીને સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠા જિલ્લાના પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા તથા ભારતસિંહ ભટેસરિયા તેમજ બાદરસિંહ વાઘેલાએ પોતાના વક્તવ્યના સમાજની એકતા અને શિક્ષણ પ્રત્યે આગળ આવવા હાકલ કરી હતી. ઊંડાણથી શ્યામ સ્વરૂપ બાપુએ આ સન્માન સમારોહમાં આશીર્વાદ આપ્યા હતા. ભાભર ખાતે યોજાયેલા અગિયારમો સન્માન સમારોહને સફળ બનાવવા માટે દરેક સાથે મળીને ભારે જહેમત ઉઠાવી હતી. સૌએ સાથે મળીને ચા પાણી અને ભોજન પ્રસાદની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. સન્માન સમારોહ બાદ સૌએ સાથે મળીને ભોજન કરીને છૂટા પડ્યા હતા. સ્ટેજ સંચાલન બાબુસિંહ ઝાલાએ કર્યું હતું.
વિભાગ રાજપૂત કર્મચારી મહામંડળ દ્વારા છેલ્લા દસ વર્ષથી કાંકરેજ વિભાગના તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ યોજવામાં આવે છે. એ જ રીતે આ વખતે અગિયારમો તેજસ્વી તારલા સન્માન સમારોહ શ્રી સર્વોદય વિદ્યા મંદિર, ભાભર જૂના મુકામે યોજવામાં આવેલો. આ સંખ્યા આ કાર્યક્રમની અંદર અમે લોકો ધોરણ છથી ઉચ્ચ અભ્યાસ સુધી જે અભ્યાસ કર્યો છે એવા લોકોને એ ટોપ થ્રી એટલે કે તે ત્રણ નંબર લાવેલા હોય એની અંદર અમે એનું સન્માન કરીએ છીએ. નવા અમારા સમાજના કર્મચારીઓ જે નિમણૂક પામ્યા હોય એમનું પણ સન્માન કરવામાં આવે છે. સાથે સાથે કોઈ પણ નિવૃત્ત થયા હોય સર્વિસ દરમિયાન તો એમનું પણ સન્માન કરવામાં આવે છે. અમારા તેજસ્વી તારલાઓ સિવાય કોઈ રમતગમત ક્ષેત્રે પણ વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરી હોય એમનું સન્માન કરવામાં આવે છે. અને સમાજ દ્વારા કોઈ વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરી હોય કે કોઈ ઉદ્યોગ ક્ષેત્રે હોય, સાહસિક ધંધા ક્ષેત્રે હોય કે પોતાના નોકરી ક્ષેત્રે હોય, એમનું પણ સન્માન કરવામાં આવે છે. અને અમારો આશય માત્ર એક જ છે કે સમાજ અત્યારે એકવીસમી સદી એટલે જ્ઞાનની સદી છે, કે બધા સમાજના લોકો ખૂબ ભણે, ભણી ગણીને આગળ આવે, સંસ્કારી બને અને એ સંસ્કારો થકી પોતાનો વિકાસ કરે અને સમાજનો અને રાષ્ટ્રના વિકાસમાં એ સહભાગી થાય એવા ઉમદા હેતુથી અમારું કર્મચારી મંડળ દર વખતે આ તેજસ્વી તારલાનો સન્માન સમારંભ યોજવામાં આવે છે.
કેમ કે કાયમી શીખેલા.
કાંકરેજ વિભાગ રાજપૂત ક્ષત્રિય સમાજ કર્મચારી મહામંડળ દ્વારા ક્ષત્રિય સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ પરમ આદરણીય મહંત શ્રી શ્યામ સુંદર બાપુની ઉપસ્થિતિમાં સમાજના સન્માનીય આગેવાનશ્રીઓ, પ્રમુખ શ્રી કરણસિંહજી વાઘેલા, સમાજના અગ્રણી આગેવાન શ્રી બહાદુરસિંહ વાઘેલા, સમાજના અગ્રણી આગેવાન શ્રી ભરતસિંહજી ભટેસરિયા, પુરણસિંહ વાઘેલા, બલુભા વાઘેલા, ચિનુભા વાઘેલા, પ્રવણસિંહ વાઘેલા, બાબુસિંહ ઝાલા વગેરે સમાજના સન્માનીય આગેવાનશ્રીઓની વિશેષ ઉપસ્થિતિમાં આજનો આ કાર્યક્રમ હતો. કાર્યક્રમની અંદર શૈક્ષણિક ક્ષેત્રે જે દીકરા દીકરીઓએ ખૂબ સારું પ્રદર્શન કર્યું છે, સાથે સાથે સમાજના દીકરા દીકરીઓએ વિવિધ ક્ષેત્રોમાં, એ કૃષિ હોય, વેપાર હોય, ઉદ્યોગ હોય, સમાજ સેવાનું કામ હોય કે અન્ય કોઈ સેવાના કામની અંદર જે શ્રેષ્ઠ કામગીરી કરી છે, એ તમામ સમાજના દીકરા દીકરીઓને આજનો સન્માનવાનો કાર્યક્રમ હતો. આજના સન્માનિત સૌ સમાજના દીકરા દીકરીઓને અભિનંદન આપું છું, શુભકામનાઓ પાઠવું છું. ક્ષત્રિય સમાજ હંમેશા માટે એ દેશ નહીં પણ દુનિયાનો શ્રેષ્ઠ સમાજ છે અને સમાજની શક્તિ હંમેશા માટે દેશ માટે, દેશના લોકો માટે સમર્પિત રહેલી છે. એટલે ખાસ કરીને ક્ષત્રિય સમાજ સંગઠિત થાય, ક્ષત્રિય સમાજ સુખીને સમૃદ્ધ થાય અને રાષ્ટ્ર સુખીને સમૃદ્ધ થાય, રાષ્ટ્ર એ આપણું રાષ્ટ્ર એક ભારત શ્રેષ્ઠ ભારત બને એ માટે ક્ષત્રિય સમાજનું વિશેષ યોગદાન રહેલું છે. આવનારા દિવસોની અંદર પણ સમાજ શિક્ષિત બની, સંગઠિત બની, સુખી અને સમૃદ્ધ થાય અને રાષ્ટ્ર સમૃદ્ધ થાય, રાષ્ટ્રનો જય જયકાર થાય, મા ભારતીનો પરમ વિભાવના શિખરો પર બિરાજમાન થાય, દેશના લોકો સુખી અને સમૃદ્ધ થાય એ માટે ક્ષત્રિય સમાજ હંમેશા સમાજ માટે અને રાષ્ટ્ર માટે સમર્પિત થયેલો છે. પુનઃ સમાજ એ શ્રેષ્ઠ ભારતના નિર્માણ માટે આવનારા દિવસોમાં સહભાગી બને એવી શુભકામનાઓ. ધન્યવાદ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. રાજ ક્ષત્રિય સમાજ એ ઈશ્વરીય દ્વારા સર્જિત સમાજ છે, જેમાં મા ભગવતીના આશીર્વાદ છે, દેવો દેવીઓના આશીર્વાદ છે, સંતો મહંતોના આશીર્વાદ છે. ક્ષત્રિય સમાજ એક શ્રેષ્ઠ સમાજ છે. સમાજની અંદર જરૂરિયાત છે શિક્ષણ અને સંગઠનની.
સમાજનું સંગઠન કરી સમાજના દીકરા દીકરીઓને શિક્ષણ આપવું જોઈએ. વર્તમાન સમયની અંદર સમાજની અંદર જે પણ કંઈ બદીઓ હોય, કુરિવાજો હોય કે વ્યસનો હોય, તેમાંથી સમાજ મુક્ત થાય તો ક્ષત્રિય સમાજ ફરીથી એની જે શ્રેષ્ઠતા છે એ સાબિત પુરવાર કરી શકશે. ક્ષત્રિય સમાજ શક્તિશાળી સમાજ છે અને ક્ષત્રિય સમાજ આવનારા દિવસોમાં સુખી અને સમૃદ્ધ થાય એવી શુભકામના.